મજામાં છો? આજનો આ વિડીયો તમારા માટે ખાસ છે. શું તમે સવારમાં એક નવી શરૂઆત કરો જ છો? પ્રશ્ન ચિહ્ન. એટલે કે તમને લાગશે કે તમે સવારે ઉઠી અને વિચારો છો ને કે આજે આ વસ્તુ હું કરું કે નહીં. વિચારવાથી કંઈ થતું નથી. વિચારવાથી તમારી અંદર છે ને, તમે નેક્સ્ટ લેવલનું વિચારશો ને એટલે ત્યાં સુધી તમે જઈ શકો છો. એવું નથી કે વિચારો એટલે એ કામ થઈ જ શકે, થઈ શકે છે, પણ એના પર તમે કામ કરો ત્યારે. એટલે આજનો આ વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. ખાલી એક વાત જો તમને પસંદ આવી જશે ને તો કમેન્ટથી જરૂર કરજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી કરી અને હું જે વિડીયોની અંદર સવારથી લઈને સાંજ સુધીમાં હું કામકાજ કરું છું એના રોટેશન પ્રમાણે બી તમને કહીશ. અને બીજી વાત કે તમને હું છે ને એક અલગ લેવલની વાત કહીશ ને એમાંથી તમને ઘણું બધું શાયદ શીખવા બી મળશે. તો આજનો આ વિડીયો છે ને, શું તમે એક નવી શરૂઆત કરો છો કે નહીં? જો મિત્ર, હું સવારમાં જોઈ શકો છો કેટલા વાગ્યા છે, તમે બી અંદાજ કરી શકો છો. અત્યારે લગભગ 7 વાગી અને 15 મિનિટ થવાની તૈયારીમાં છે. અને હું છે ને આ વ્લોગિંગ કરવાના હિસાબે આ લસણની અંદર કમ્પલસરી મારું આ લસણ છે ને ત્યાં જ હું પહેલો કે છેલ્લો વ્લોગ બનાવું છું. એક જ મિનિટ, ચલો આવી ગયા. તો આપણે છે ને શું કેમ નવી શરૂઆત કરવી જોઈએ ને કેમ તમે શું એક સવારે નવી શરૂઆત કરો છો? તો એક નવી શરૂઆત કરશો ને તો તમારી અંદર છે ને એક વિચાર જરૂરથી આવશે કે ના, આજે રહેવા દઈએ, કાલથી શરૂઆત કરશું. પણ કાલ કદી અને ક્યારે નથી આવતો, કેમ કે આવે છે રોજ આવીને જતો રહે છે. જેમ આજે આવ્યો એમ કાલ બી આવી જશે. પણ તમે શરૂઆત નહીં કરો તો તમારો સુખનો સૂરજ એટલે કે સારો દિવસ ક્યારે નહીં આવે, કેમ કે તમે વિચારો છો ખાલી, કરતા ક્યારે નહીં. એટલા માટે હું કહું છું, આવામાં રહીને હું લગાતાર લગભગ તો 50થી પ્લસ વિડીયો અપલોડ કરી દીધા છે. કેટલા? 50થી પ્લસ. કેમ? કેમ કે મારી અંદર એક નવું કરવાનો વિચાર હતો અને એના પર હું કામ કરું છું. શરૂઆતમાં હું ઘણા બધું વિચારતો હતો કે મારા વિશે કોણ કેવું કહેશે અને હું જો બોલીશ તો કોઈક મારા સંબંધ કે ફેમિલી કે પછી મારા મિત્ર શું કહે છે, એવું બધું મેં ઘણું વિચારતો હતો. પણ એવું વિચારવાથી તમારું કોઈ કંઈ નથી કરતો. કેમ કે હું જે આ કપડાં પહેરું છું ને, આ માઇક પણ લીધું છે ને મિત્ર, આ બી હું ખુદના પૈસે હું જોબ બી કરું છું ને ત્યાંથી લીધું છે. કોઈ મને અહીંથી આપવા સ્પેશિયલી નથી આવ્યો કે તું આવું કામકાજ કર અને તમે આ વસ્તુ તમને હું આ વસ્તુ દીધું. કોઈ સપોર્ટ નહીં કરે. સપોર્ટ ત્યારે કરશે ત્યારે જ્યારે તમારી અંદર કંઈક અચીવમેન્ટ હશે, તમારી અંદરથી કંઈક શીખવા જેવું હશે ને તો તમને લોકો સપોર્ટ કરશે. એટલે હું કહું છું, તમે યાર જરૂર એક કામ કરો, તમે એક નવી શરૂઆત જરૂરથી કરો, જેથી કરીને તમારી અંદર જે એક ઉત્સાહ રહેલો છે ને કે હું આ ફિલ્ડની અંદર ટોપ લેવલ પર કરી શકું છું, તો એ ફિલ્ડની અંદર તમે 100% ટોપ પર કરી શકો છો. બસ એમાં થોડો સમય આપો. સમય આપ્યા બાદ તમે એનામાં ડિપ્રેશનમાં ના જશો કે આ મારાથી થશે કે નહીં થાય. થશે જ, 110% થશે. કેમ કે હું જો 50 દિવસની અંદર આટલું બધું કોન્ફિડન્સથી મિત્ર વાત કરી શકતો હોય તો તમે બી આવનારા 10થી 15 દિવસની અંદર જે બી ફિલ્ડમાં, હું નથી કહેતો કે વીડિયો બનાવવાની અંદર, તમે સ્કૂલમાં જતા હોય તો ધીરે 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 એક વાત પર લઈ અને ધીરે ધીરે કોઈક બી એક પ્રશ્ન લઈ અને તમે રિફંડ કરો ને તો એ પ્રશ્ન તમને આવડી જશે. એવી જ રીતના હું આ સોશિયલ મીડિયામાં આવું ને તો સોશિયલ મીડિયાની અંદર આવવાનું મારું એક જ કારણ છે કે હું ધીરે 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 કરતે અને ગ્રોથ કરીશ, કેમ કે મને મારા ખુદ પર વિશ્વાસ છે, નહીં કે કોઈ વાત કે કોઈ લોકો પર વિશ્વાસ. કેમ કે હું ખુદનું કામ કરું તો ખુદ પર જ વિશ્વાસ હોવો જોઈએ ને. આ સવારની અંદર ઉઠી અને પોતાનું કામ ચાલુ કરવું એટલે થોડું અઘરું તો હોય છે, પણ કેમ કે જનરેશન એવી બી ચાલી રહી છે કે અત્યારે ઠંડી છે તો કોઈ ઘણા લોકો 7:30 વાગે ઉઠી અને જે જોબ પર જતા એ અડધા કલાકની અંદર ફ્રેશ થઈ અને જતા રહે છે. પણ હું શરૂઆત વહેલા ઉઠી અને વહેલા અને પોતા પરથી જ કરું છું, પોતા પર મહેનતથી જ શરૂઆત કરું છું, જેથી કરીને આવનારા સમયની અંદર હું પોતાની અંદર એટલું તો કહી શકું કે આવનારા સમયની અંદર જ્યારે મારું લેવલ કંઈક અલગ હશે ત્યારે હું કહીશ અને એક તે દિવસે હું આ વીડિયો અને તે દિવસે હું કહીશ કે હું જો એક દિવસે નવી શરૂઆત ના કરી હોત તો આજે આ મુકામ કદાચ મારાથી નહીં હાસિલ થાય થોત, પણ બીજું મુકામ હું હાસિલ થતું અને એ મુકામ પર કદાચ હું આજે આટલો કોન્ફિડન્સ બી નહીં બોલી શકું કે હું બીજા મુકામ પર હોય તો કઈ રીતે બોલી શકું. પણ મીડિયામાં આવવાનો મારો એક જ આ કારણ છે કે મને ભલે આવડે ઓછું, પણ હું એક શબ્દ અને એક વાત કોકના દિમાગમાં બેસી ગયા મિત્ર, તો તમે એક વસ્તુ તો હું શીખી જઈશ કે ના યાર, મારા કહેવાથી કોઈક મિત્ર પોતાનું જે ખોટું કાર્ય કરતો હોય એ છોડી અને એક નવી શરૂઆત કરે તો એ બહુ અગત્યની વાત છે. એટલે હું એ જ કહીશ, હું રોજ દરરોજ 2થી 3 દિવસની અંદર એક 3થી 4 મિનિટનો વીડિયો અપલોડ કરીશ, જેથી કરીને તમને એ વીડિયો દ્વારા એટલું વાતથી શીખવા મળશે, બેકગ્રાઉન્ડથી કંઈ નહીં શીખવા મળે. બેકગ્રાઉન્ડમાં આવવામાં જ રહીને હું વીડિયો અપલોડ કરીશ, પણ મારી વાત અને મારું અંદરનું જનૂન તમને બતાવશે કે જો આ મિત્ર કરી શકતો હોય ને તો અમે બી 110% કરી શકીએ છીએ. તો ખાસ આ વીડિયો તમે જોતા હોય ને તો તમારા મિત્ર એવો કોઈક હોય ને તેને શેર બી કરજો, જેથી કરીને એમને બી ખબર પડે કે મિત્ર તારે યાર આ અંદર આ ફિલ્ડની અંદર જનૂન છે તો તું કર ને. આ મિત્ર બી એવામાં રહી અને પોતાનું કેવી રીતના કામ કરે છે, કેવા વીડિયો બનાવે છે. તો એવી જ રીતના તમે બી તમારા ફિલ્ડની અંદર જેની અંદર જનૂન છે, જેની અંદર ઉત્સાહ છે, જેની અંદર તમને આમ ઉત્સાહન મળે છે એ ફિલ્ડમાં જરૂર તમે કરી શકો છો. તો બસ નેક્સ્ટ વિડીયોમાં હું નેક્સ્ટ વીડિયો બીજી વાત પર બનાવીશ અને આમાં બને તેટલા કમેન્ટ કરજો અને ક્યાંથી જોવો છો એ જરૂર કરજો. બાકી બસ આજના વિડીયોમાં આટલું જ કહીશ. સવારની મોર્નિંગ પછી મારે પાછું ફ્રેશ થઈ અને જોબ પર જાઉં છું તો ત્યાંનો ટાઈમ થઈ ગયો છે. તો જય જોહાર, જય આદિવાસી.